અંકલેશ્વર શહેર A ડીવિઝન પોલીસ સ્ટેશન ખાતે મુહર્રમ તહેવારને અનુલક્ષીને શાંતિ સમિતિની મહત્વની બેઠક યોજાઈ. અંકલેશ્વરમાં આજરોજ અંકલેશ્વર શહેરના એ ડીવિઝન પોલીસ સ્ટેશન ખાતે તાજિયા આયોજકો તથા શાંતિ સમિતિના સભ્યોની એક વિશેષ મીટિંગ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ યોજાઈ હતી. આવનારા મોહરમ તહેવાર દરમિયાન શાંતિપૂર્ણ અને કોમી એકતા જળવાય તે હેતુથી યોજાયેલી આ બેઠક તાજિયા જુલુસ માટેના માર્ગ વ્યવસ્થાઓ, ટ્રાફિક નિયંત્રણ તેમજ જુદા જુદા સ્થળોએ પડતી શક્ય અગવડીઓ અને
નમસ્કાર. અ, આજરોજ અ, આવનાર મુસ્લિમ સમાજનો માતમ અ, નો તહેવાર એવો અ, તાજિયા જે મોહરમ પર્વ અ, નિમિત્તે આજે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી ઓઝા સાહેબ અને પીઆઈ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજના આગેવાનો ભેગા થઈ પોતાના અ, પ્રશ્નોની અ, રજૂઆત કરી હતી. અ, આવનાર તહેવાર ખૂબ શાંતિથી અને ભાઈચારાથી ઉજવાય આ બેઠકનો હેતુ હતો. અ, અ, આપ સૌ મુસ્લિમ ભાઈઓને આ આવનાર મોહરમની શુભકામનાઓ અને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એવી અભ્યર્થના.
તારીખ પાંચ અને છ ના રોજ અ, મોહરમ તહેવારના અનુસંધાને અંકલેશ્વર સિટી વિસ્તાર, એટલે કે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ લગભગ મળીને ટોટલ સત્તર જેટલા અ, તાજિયાનો અ, નીકળવાના હોય તે બાબતે અ, હિન્દુ સમાજ તથા મુસ્લિમ સમાજ તથા અન્ય તમામ સમાજોનું અ, નો એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન અત્રે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલ, જેમાં તમામ અ, સમાજના આગેવાનો અત્રે ઉપસ્થિત રહેલ હતા. અને આવનાર જે મોહરમનો જે તહેવાર જે છે એ શાંતિપૂર્વક રીતે, ઉલ્લાસપૂર્વક આપણે કઈ રીતે ઉજવી શકીએ તે બાબતે તમામ લોકો સાથે અ, ચર્ચા કરવામાં આવી, અ, એમના સૂચનો લેવામાં આવ્યા તથા અ, બંદોબસ્ત તથા એના માટેની જે પણ વ્યવસ્થા કરવાની થાય છે તંત્ર દ્વારા અથવા પોલીસ દ્વારા તે બાબતેની સમજ કરવામાં આવી. જેટલી પણ સેન્સિટિવ અને સંવેદનશીલ બાબતો હતી તે તેમને કન્વે કરવામાં આવી, જેમાં ખાસ કરીને ડ્રોનનો ઉપયોગ, ડીજે, હથિયાર અ, વગેરે વગેરે તથા રૂટ, આ બાબતેની ગહન ચર્ચા કરવામાં આવી તથા તેમના જરૂરી સૂચનો લઈ તેને અ, સારામાં સારી રીતે કા- આ તહેવારની ઉજવણી થઈ શકે તે બાબતે ઉકેલ લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો.